તો કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી દ્વારા સંપાદિત કારકિર્દીના ઉંબરે નામના પુસ્તકના વિમોચન પ્રસંગે Gujarat કોંગ્રેસના મોટા નેતાઓ ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ અને હસ્તે પુસ્તકનું વિમોચન કરાયું. આ પુસ્તકમાં ધોરણ બાર પછી વિદ્યાર્થીઓને મૂંઝવતા સવાલોનું નિરાકરણ છે.
ખૂબ અભિનંદન પાઠવું છું. માત્ર સત્તાલક્ષી જ રાજકારણ અથવા મને કંઈ મળે એના માટેનો જ સ્વાર્થનો સંઘર્ષ નહીં, પરમાર્થ માટે પુરુષાર્થ કે સમાજ પ્રત્યે મારી પણ કંઈક જવાબદારી છે. કેમ્પસમાં વિદ્યાર્થી નેતા તરીકે, અમારા એનએસયુઆઈના લીડર તરીકે કારકિર્દી શરૂ કર્યા પછી સેનેટ સિન્ડિકેટમાં પ્રતિનિધિત્વ કરનાર મનીષભાઈ દસમા અને બારમા ધોરણ પછી શું એની પુસ્તિકા દર વર્ષે તૈયાર કરે છે. આ વખતે પણ એમણે સરસ રીતે તૈયાર કરી છે પુસ્તિકા. એમને ખૂબ ખૂબ મારા વતી અભિનંદન પાઠવું છું. માણસમાં પગમાં તાકાત હોય, મંઝિલ સુધી પહોંચી શકવાની પૂરી ક્ષમતા હોય, પરંતુ જો યોગ્ય દિશા ન મળે તો મંઝિલ ક્યારેય ન મળે. જવું હોય ગાંધીનગર, પગમાં તાકાત, જોશ બધું જ હોય, પણ જો બરોડા તરફ મોઢું રાખીને દોડ્યા કરે તો મંઝિલ ન મળે. જે વિદ્યાર્થી જે ક્ષેત્રમાં આગળ વધવા માંગે છે એને યોગ્ય દિશા અને દ્રષ્ટિ ભાઈ મનીષભાઈની આ પુસ્તિકામાંથી પ્રાપ્ત થાય છે.
ધોરણ દસ અને બારમાં જે પણ વિદ્યાર્થીઓ પાસ થયા છે એવા તમામ દીકરા દીકરીઓને અમારા કોંગ્રેસ પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું.
दो कॉन्स्टिट्यूंसी में कहाँ कहाँ गए थे? कॉन्स्टिट्यूंसी नहीं दिल्ली क्या क्या?
એમનો આવનારા સમયમાં જે કારકિર્દીની દિશા નક્કી થવાની, એમનો જે જીવનનો પથ નક્કી થવાનો, એમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી મનીષભાઈ, હિરેનભાઈ, અમારી આખી એમની ટીમ તરફથી છેલ્લા ઓગણીસ ઓગણીસ વર્ષથી સતત પ્રયત્ન રહ્યો છે કે આ દિશા, એમનો પથ નક્કી કરવામાં ક્યાંક ને ક્યાંક એમને માર્ગદર્શન મળે, મદદ મળે.
हाँ, नहीं, मैं गया था हिमाचल तीन दिन। मैं मैं आ जाऊँगा छब्बीस को। कल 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 है, फिर छब्बीस को। तब तक क्या आप वापस आओगे?
અને આ પુસ્તિકાના માધ્યમથી વર્ષોથી અનેક પરિવારો કે જેને પોતાના દીકરા દીકરીઓને બદલાતા સમય પ્રવાહ મુજબ કઈ લાઈનમાં, કઈ ક્ષેત્રમાં આગળ વધારવા, એના માટેની જે માહિતી ને માર્ગદર્શન જોઈતું હતું એ આ પુસ્તિકાએ વર્ષોથી આપ્યું છે. આજે આ પ્રસંગે પણ મનીષભાઈને ખાસ અભિનંદન આપીશ કે કોંગ્રેસ પક્ષનો જે સમાજ માટે એક રચનાત્મક અભિપ્રાય રહ્યો છે કે ખાલી રાજકારણ કે સત્તા નહીં, પણ કોંગ્રેસની ટીમ, કોંગ્રેસનું પ્લેટફોર્મ ક્યાંક ને ક્યાંક લોકોને મદદરૂપ થઈ શકે એના પ્રયાસ રૂપે આજે ઓગણીસમા વર્ષે પણ સરસ મજાની પુસ્તિકાનું આજે વિમોચન કરવા જઈ રહ્યા છે.
साथियों को मैं बहुत बहुत बधाई देता हूं कि उन्होंने विद्यार्थियों के करियर गाइडेंस की दृष्टि से एक बहुत अच्छी पुस्तिका का यहाँ पर विमोचन किया है।
મેં મેં શરૂ કરાયું. I was the pioneer.
अक्सर राजनीति में उलझे हुए राजनैतिक दल इस तरह के कामों में बहुत कम समय देते हैं, लेकिन मैं समझता हूं कि महत्वपूर्ण जिम्मेदारियों का निर्वहन करते हुए भी Gujarat प्रदेश कांग्रेस कमेटी और Gujarat प्रदेश कांग्रेस कमेटी के मुख्य प्रवक्ता मनीष दोषी जी ने इस तरह का उपक्रम करना ये बहुत ही सराहनीय कदम है।
એ મેં શરૂ કરેલું.
आखिरकार किसी भी राजनीतिक दल की जिम्मेदारी हमारा वर्तमान और हमारा भविष्य किस तरह से उज्जवल बन सकता है, उस दिशा में प्रयास करना रहता है।
ત્યાર પછી કારકિર્દી ઘડતર માટે અનેક પ્રકારના પ્રશ્નો, જેમ અનેક તકો છે તેમ અનેક પ્રકારની વિટંબણા પણ બાળકોના મનમાં હોય છે. ખાસ કરીને વાલીઓ માટે ચિંતા, પહેલાં દસમા બારમાની પરીક્ષાની ચિંતા, પરીક્ષામાં સારા માર્ક આવ્યા તો ક્યાં પ્રવેશ મળશે, પરિણામ આવ્યું છે એ અપેક્ષિત પ્રમાણે છે નથી અપેક્ષિત પ્રમાણે, વાલીઓની દોડાદોડી, પ્રવેશની અનેક પ્રકારની જે વિટંબણા થાય કે ક્યાં પ્રવેશ લેવાથી મારું ઉજ્જવળ ભવિષ્ય બનશે, કઈ વિદ્યાશાખામાં લેશું પ્રવેશ તો પછીના આગામી સમયની અંદર ભવિષ્ય ઉજ્જવળ બને, આવા અનેક પ્રશ્નોથી ઘેરાયેલા વિદ્યાર્થી વાલીઓને મદદરૂપ થવા માટે Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સતત ઓગણીસમા વર્ષે કારકિર્દીના ઉંબરે પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું છે. આ પુસ્તક ઓનલાઈન છે. કોંગ્રેસ પક્ષની સત્તાવાર website W W W dot I N C Gujarat dot com અને કે W W W dot career path dot info ઉપર આ પુસ્તક વિનામૂલ્યે ડાઉનલોડ કરી શકાય છે. આ પુસ્તકની ખાસ વિશેષતા એ છે કે જેમ ગુજરાતી માધ્યમના બાળકોની સાથે સાથે અંગ્રેજી માધ્યમના બાળકોની સંખ્યા પણ સતત ઉમેરો થતો જાય, ત્યારે અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના બંને માધ્યમના બાળકોને આર્ટ્સ, કોમર્સ, સાયન્સ હોય અને વિશેષ પ્રકારના અભ્યાસક્રમો માટેની તમામ માહિતી આ પુસ્તકમાં સમાવેશ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. સાથે સાથે
પાટણના શંખેશ્વર તાલુકામાં એક સંસ